હા
આ કિલ્લા પર નહીં, એનું નામ નહીં લે કિલ્લાનું. હા
હા, મેં અમારા જે દાદા છે ને એમના મોઢેથી મેં સાંભળેલું કે દેવલી માળીએ કિલ્લાને શ્રાપ આપેલો છે એમ કે કે તું અધૂરો જ રહેશે, હે ને?
હા હા સારું. અધૂરું રહે તો એને કિલ્લા પર કોઈ દર્શન કરવા નહીં જાય.
અને દેવલી માળીનું નામ બી નથી લેતા ને ત્યાં જઈને, ને અહીંયા લઈને સોનગઢના કિલ્લાનું નામ નથી લેતા.
ના, નથી લે, નહીં નહીં.
મેં એવું સાંભળેલું છે, હે ને?
હા, ના ના, બરાબર છે.
હા. ચાલો તો હવે આપણે ઉપરના મંદિરે દર્શન કરવા જઈએ. છે પવિત્ર વન. જો સામે દેખાય છે મંદિરનો મેઇન ગેટ છે ડુંગર પર જવાનો. જય માતાજી. મારા સ્વામીજીએ પર ચડવાની શરૂઆત કરી દીધી હવે માતાજીના દર્શન કરવા માટે ડુંગર પર. જય દેવલી માડી. જો તમે ગેટના અંદર એન્ટર થશો એટલે અહીંયા માતાજીના દર્શન કરતા જજો. જેની જેની પણ મનોકામના પૂર્ણ થઈ હશે ને તો જુઓ અહીંયા પરચા માતાજીના દેખાડેલા જ છે. જય માતાજી. દેવમોગરા માતા છે, દશામાં છે. જય ભાથીજી મહારાજ. ચાલો હવે આપણે આગળ જઈએ. અમારા બાપ દાદાના મોઢેથી સાંભળેલું છે કે દેવલી માળીએ છે ને સોનગઢના કિલ્લાને શ્રાપ આપેલો છે, કેમ કે એટલે એમના જે પછાડી પડી ગયેલા ને જે નારિયા દેવ હતા એ પછાડી પડી ગયેલા, તો દેવલી માળીએ એમને શ્રાપ આપેલો કે તું પૂર્ણ નહીં થશે. અને એવું પણ કહેવામાં આવે છે કે માતાજીના ઉપર ડુંગર પર જાઓ ને તો સોનગઢના કિલ્લાનું નામ નહીં લેવાનું, એવું પણ અમે અમારા બાપ દાદાના મોઢેથી સાંભળેલું છે. જુઓ આવો રસ્તો છે ઉપર ડુંગર પર જવાનો. અને આટલે આવતા જ અમે તો થાકી ગયા છે. મારા સ્વામીજી આગળ જાય છે ધીરે ધીરે માતાજીના દર્શન કરવા માટે.
જો નીચેનો રસ્તો, થાકી ગયા હતા આટલે આવતા જ. અડધે સુધી પગથિયા છે ને પછી આવો કાચો રસ્તો છે. જુઓ, આ રીતે ઉપર જવાનું છે ધીરે ધીરે. આજે તાપે થોડો વધારે લાગે છે, લાગતું નથી કે શિયાળો હોય, ઉનાળા જેવો અનુભવ થાય છે. અહીંયા ઉપર દર્શન કરવાવાળા જવાવાળા લોકો છે ને, આવી રીતે પૂજા કરતાં કરતાં જાય. જુઓ, હે દર્શન કરીને આવી ગયો?
કરીને
દર્શન કરીને ક્યાંથી આવી? કયા ગામથી?
બેડકુવા.
બેડકુવાથી છે. અરે વાહ, તું તું બી બેડકુવાથી છે?
બેડકુવા.
હે, જો આ દર્શનાર્થીઓ નીચે આવે છે, અમે તો હજુ ઉપર જઈએ છે. બહુ થાકી જવાયું છે. જુઓ, આવો રસ્તો છે. આવતી વખતે વિચારું છું બેસી જઈશ ડાયરેક્ટ નીચે. થાકી ગઈ, બેસી ગઈ અહીંયા ખૂણામાં. દર્શનાર્થીઓ બધા જુઓ દર્શન કરી કરીને જાય છે. ચાલો હવે આપણે હજીએ. જો અહીંયા એક રસ્તાનું એક દેવસ્થાન છે. જય માતાજી. જુઓ અહીંયા પણ જે પૂજા પાઠ કરવા લોકો આવતા હે, ઉપર જતા હે, તો અહીંયા પૂજા કરેલી છે આ રીતે. આદિવાસીઓનું દેવસ્થાન એટલે ઓળખાઈ જ જાય જોઈને જ, કે દરેક જગ્યા પર તમે કશે પણ જોશો ને તો આવું જ જોવા મળશે તમને. અને હંમેશા અનાજ ચડાવેલું જ હોય. પોતાના ખેતરમાં કોઈ પણ પાક કરેલું હોય, અનાજ હોય કે શાકભાજી હોય કે ગમે તે કરેલું હોય, પણ જેની કણ માનતા કે બાધા પૂરી થાય, કે અમુક લોકોનો તો કોઈ માનતા નહીં હોય કે કોઈ બાધા નહીં હોય, તો પણ પહેલાં અહીંયા માતાજીને ધરાવે અને પછી એ ખાવાનું ચાલુ કરે. અને પૂછે છે થાકી ગયા કેમ? ક્યાંથી આવ્યા તમે બધા?
ઉપર.
ઉપરથી નહીં, ક્યાંથી આવ્યા?
મડી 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 હતી.
મળીથી. ઉપર તો તમે માતાજીના દર્શન કરવા માટે ગયેલા ને, મળીથી આવ્યા?
હા. હા.
એવું ગામ મળી જ.
હા.
સારું ચાલો, હે આવજો.
આવજો.
હા, મને પૂછે છે દીદી થાકી ગયા એમ કે.
જુઓ, અમે આટલે ઉપર આવ્યા છે અને અહીંથી નીચેના ગામડા અને ખેતરો જુઓ કેટલું સરસ લાગે છે. ચાલો હવે આગળ. દેખાય એમ એટલું નજીક ને એવું લાગે જાણે હમણાં પહોંચાઈ જશે, પણ જ્યારે ડુંગર ચડવાની એમ શરૂઆત કરીએ ને તો અડધે આવતા તો થાકી જ જવાય, એમ હાંફી જવાય. ક્યાંથી આવ્યા ભાભી? ક્યાંથી આવ્યા?
મળી.
મળીથી. આ આગળ છોકરાઓ ગયા તે તમારા ત્યાં ના હોય કે? મને પૂછતા હતા દીદી થાકી ગયા કેમ કે.
મળી.
હા, જુઓ હવે આવી જ ગયેલું છે માતાજીનું જે મંદિર છે તે દેખાય જ છે અહીંથી. મારા સ્વામીજી તો નજીક પહોંચી ગયા. ત્યારથી મેં યુટ્યુબમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરેલું છે ને, તો મારા પતિદેવને એવી એવી જગ્યાએ માતાજીઓના અને ભગવાનના દર્શન કરવા લઈ જાઉં છું ને કે કે પહેલી વાર જુએ છે એમાં આવું બધું. જુઓ હવે નજીક જ છે. જુઓ અહીંયા કેટલા મોટા મોટા પથ્થરો દેખાય છે. અહીંથી જ આપણે આગળ માતાજીના દર્શન કરવા માટે જવાનું છે. અહીંથી એમ નીચેનો નજારો પણ ઘણો મસ્ત લાગે છે. અહીંયા માતાજીના દર્શન કરવા માટે બે રસ્તા છે. પહેલાં આપણે આ મેન મંદિરે આ અહીંયા માતાજીના દર્શન કરી લઈએ, પછી અંદર જઈએ. જો અહીંયા માતાજીને ચડાવવા માટે પૂજાપાઠનો સામાન મૂકેલો છે, અહીંથી લઈ લેવું. જો ધજા છે, નારિયેળ ને ફૂલ એવું બધું જ છે. જો અહીંયા આમથી અમે આવ્યા અને અહીંયા એન્ટર થશો, અહીંયા આવશો, પહોંચશો એટલે તમને અહીંયા દેવલી માડીના દર્શન થઈ જશે. જય માતાજી, જય દેવ મોગરા માતા. અહીંયા મોગી. જો અહીંયા આ રીતનું કંઈક બનેલું છે મસ્ત. જય મહાકાળીમાં. અહીંથી જવાનું છે અંદર. એ અંદર જવાનો રસ્તો છે. ચાલો હવે આપણે અંદર દર્શન કરવા જઈએ.
જો આ રીતનું અંદરથી જવાનું છે દર્શન કરવા માટે.
આ બાજુ તો જો, તો ખબર પડે તું છે.
અંદર જાઉં છું દર્શન કરવા માટે. ચાલો जी પધાર રહે માતાજી કે દર્શન કરને કે લીએ. તમને પહેલી વાર આવી જગ્યા બધી જોવા મળતી હશે કે? હા, ચાલો. આ રસ્તો છે, અહીંથી પણ આવી શકો છો અને એક આ રસ્તો છે, અહીંથી પણ અવાય એવું છે. ચાલો હવે આપણે અંદર દર્શન કરી લઈએ માતાજીના. જુઓ આ રીતનું કંઈક છે આખું બનેલું માતાજીનું. જય માતાજી. જુઓ અહીંયા માતાજી બિરાજમાન છે અહીંયા અંદર. તમને દર્શન કરાવી દઉં પહેલાં. જુઓ આ છે દેવલી માળીનું મુખ્ય સ્થાનક અને અહીંયા માતાજી બિરાજમાન છે. દર્શન કરી લો દેવલી માળીના, જે આદિવાસીઓની દેવી છે. જય માતાજી. ચાલો થઈ ગયા દેવલી માળીના દર્શન, માતાજીના દર્શન. જો અહીંયા પણ એક મંદિર છે. જય માતાજી. જો કેટલા મોટા મોટા પથ્થરો છે, ઊંચા ઊંચા. અને આવી જગ્યાએ આ આદિવાસીઓનું દેવસ્થાન. કશે બી જાઓ ને તો આવી રીતનું જ જોવા મળે.
તો હું તમને દર્શન કરાવ્યા માતાના દેવલી માળીના, જે આદિવાસીઓની દેવી છે. અહીંયા આજુબાજુના ગામના લોકો અહીંયા ખાસ કરીને વારે તહેવારે પૂજાપાઠ કરવા, અનાજ ચડાવવા આવે છે. જો આપણે એક ગુફાના અંદરથી આવેલા તે રસ્તો અને એક આવો રોડ છે, આ રસ્તો બહાર નીકળે છે. જુઓ, તમને જે દર્શન કર્યા એ નીચેની ગુફાનું મંદિર હતું અને અહીંયા એક આ ઉપર મંદિર છે દેવલી માતાનું. જો આ રીતનું કંઈક છે ને આ devli Mata છે. દેવમોગરા માતાના ફોટા મૂકેલા છે, જય યાહામોગી, અને દેવલી માળી છે. વ્યારામાં આવેલું આ દેવલી માળી ખૂબ ફેમસ મંદિર છે. આ આદિવાસી જે આદિવાસી દેવી સ્થાન તરીકે ઓળખાય છે. ચાલો તો મેં તમને માતાજીના દર્શન કરાવ્યા, જે દેવલી માળી તરીકે ઓળખાય છે, આદિવાસીઓની દેવી છે. અને હવે અમે ચાલ્યા ઘર તરફ. વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે વિડીયો કેવો છે. તમને બધાને મારા તરફથી જય માતાજી. આવજો. જો તમે પહેલી વાર આ વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ખૂબ જ મસ્ત મંદિર છે, પહાડ પર આવેલું છે, એટલે કે ડુંગર પર આવેલું છે. નીચે પણ માતાજીનું મંદિર છે, જેમ તમે આખા વિડીયોમાં જોયું જેમ. તો આવજો, જય માતાજી તમને બધાને જ. આવજો.